તો કેમ છો? સવાર સવારમાં તમને બધાને ગુડ મોર્નિંગ. હું નહીં ધોઈને ફ્રેશ થઈ જઈ તમારા બધા માટે સરસ સરસ મજાનો બ્લોગ બનાવવા માટે. તો ગાઈસ, અમારા બ્લોગ સાથે તમે જોડાયા રહ્યો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, આજનો બ્લોગ ચાલુ કર્યો છે આપણે. મારા વાળ તો બધા તૂટી ગયા છે, તો હું કરું, વિચાર કરું, હું કાપી નાખું. હું અચાનક જ બેઠી હતી ને મને કંઈક વિચાર આવ્યો કે કંઈક ખાવું છે, તો એટલામાં લઈ લીધા. હું કંઈક ખાવાનું ખોલવાનું છે, પણ નામ તો મને આવડે પણ કેવું નથી, તો હું તમને બતાવું છું. તો કોને નામ આવડે છે તો કમેન્ટ કરજો. આ જો કાળા કલરનું છે તો શું છે, તો કમેન્ટ કરવાનું જે ના ભૂલતા. લખી લીધું સાથમાં. સાથે સાથે હું ઊંઘાઈ ગઈ હતી, પણ મને એવું કંઈક હતું કે મેં જમી લીધું, પણ એવું કાંઈ હતું નહીં, મારું સપનું હતું. જોવા જઈ તો પેલા બધા ખાલી હતા અને જમવાનું કાંઈ બનાવ્યું નહોતું, એટલા માટે વિચાર કરું છું. એટલામાં થઈ ગઈ વરસાદ ગરમીનો, તો મને લાગી જે ગરમી, તો આજે તો બધો પસીનો પસીનો હું લોકી રહી છું. તો કેટલી બધી ગાઈસ ગરમી છે, તો કમેન્ટ કરો જલ્દી જલ્દી.
ગરમી લાગતી હતી, અચાનક જ મારા હાથમાં આવી ગયું છે મોબાઈલ.
મોબાઈલ જોતા જોતા તો એ આપણે ઇન્સ્ટાગ્રામ આવી ગઈ ને આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, આ તો એમની આઈડી આવી ગઈ, તો હું તો વીડિયો જોતી હતી. અમારા વિક્રમભાઈ ઠાકોરની તો વાત જ ના થાય. તો જોવો તો ગાઈસ, તે મોજ. મેં તો આઈડી જોઈ ત્યાં ખબર પડી મારા વિક્રમભાઈ ઠાકોરને મિલિયનમાં ફોલોવર છે. તો મેં તો લાઈક કરી દીધી, સરસ મજાની. તો વીડિયો કરી નાખી છે. તો ગાઈસ, જય માતાજી. અને એ સરસ મજાના સૂર્ય ભગવાન ઉગી જશે ને બસ થોડીક વારમાં હવે ગરમી લાગી ગઈ છે અને હું કામ તરફ જઈ રહી છું. તો બસ હવે છત્રી ઓઢી લઉં છું. માથે મારું ઓઢણું હતું, ઓઢીને બસ ઘર તરફથી નીકળી રહી છું. અને ગાઈસ, બધાને જલ્દી જલ્દી સપોર્ટ કરો મને અને આગળ કરો, મારો વિડીયો શેર કરો, કમેન્ટ કરો ના ભૂલતા. તો જય મેલડીમાં.